નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ પર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ 21મી ડિસેમ્બર 2024ના રોજ બકરાવાડી જયરત્ન બિલ્ડિંગ, વડોદરા ખાતે આવેલા બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કોર્પોરેટર બાળુભાઈ સુર્વે, પુષ્પાબેન વાઘેલા, અનુસૂચિત જનજાતિના ચેરમેન શ્રી મહેશભાઈ સોલંકી, વોર્ડના પ્રમુખ રાજુ મકવાણા, પાર્થ પટેલ, સમીર શેખ, અતુલ સર્વે, રાકેશ ઠાકોર અને પૂર્વ કાઉન્સિલર ચંદ્રસિંહ સોલંકી, રાજુ વાઘેલા, યુથ કોંગ્રેસના અધ્યક્ષ પવન ગુપ્તા સાથે હીરો ઓડ તેમજ શહેર કોંગ્રેસના આગેવાન અને કાર્યકરો તેમજ હોદ્દેદારો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા ચડાવીને નવાપુરા પોલીસ સ્ટેશન સુધી પગપાળા ચાલીને ગૃહમંત્રી શ્રી અમિત શાહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી સરકારની આંખો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો. કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ હતો કે ભારતીય જનતા પાર્ટીની બંધારણ વિરુદ્ધની માનસિકતા દેશના સર્વોચ્ચ ગૃહમાં ઉજાગર થઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તારીખ 17મી ડિસેમ્બર 2024ના રોજ રાજ્યસભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની અવગણના કરીને કહ્યું હતું કે આંબેડકર, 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 આંબેડકર બોલવાની એક ફેશન થઈ ગઈ છે. જો આટલું નામ ભગવાનનું નામ લીધું હોત તો તેમને સાત જન્મ માટે સ્વર્ગ મળ્યું હોત. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી માટે આ પ્રકારનું નિવેદન ભારતના ગૃહમંત્રી તરફથી કરવામાં આવ્યું તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી માટે પ્રેમ, સન્માન અને શ્રદ્ધા ધરાવતા તમામ ભારતીય નાગરિકોનું અપમાન છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી માટે સર્વોચ્ચ લાગણી ધરાવતા બહુજન સમુદાયનું અપમાન છે અને સાથે સાથે ભારતના બંધારણનું પણ અપમાન છે.